Audio Jungle.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના ઓરસંગ નદી અને મેરિયા નદીના સંગમ તટે આવેલું મેરિયા હનુમાનજી મંદિર અતિ પ્રાચીન અને ભવ્ય મંદિર છે, જ્યાં છેલ્લા લગભગ પચાસ વર્ષથી દર શ્રાવણ માસે પાર્થેશ્વરની પૂજા થતી હોય છે. પાર્થેશ્વર એટલે કે માટીમાંથી શિવલિંગ બનાવવાના રોજ અને એને સાંજે વિસર્જન કરવાના. આવા સવા લક્ષ એટલે કે સવા લાખ પાર્થેશ્વરની પૂજા દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન અહીંયા થતી હોય છે. ત્યારે લગભગ પચાસ વર્ષ પછી પણ અહીંયા આ પૂજા અવિરતપણે ચાલુ છે.
અહીંના પૂજારી
અહીંયાના પૂજારી દ્વારા આ પૂજા નિસ્વાર્થ ભાવે અને સંકલ્પથી કરવામાં આવતી હોય છે.
કરવામાં આવે.
ત્યારે આ મેરિયા હનુમાનજીનું મંદિર એક ખૂબ જ શ્રદ્ધાનું પ્રતીક છે. ત્યારે આ મંદિરનો શું મહિમા છે, શું મહત્વ એ આપને અહીંયાના જે પૂજારી છે એમના દ્વારા જાણવાનો પ્રયત્ન. હનુમાનજી મંદિરે આપની સાથે મેરિયા મંદિરના જે હનુમાનજી મંદિરના પૂજારી છે, તો મહારાજ સાહેબ, આપનું નામ શું છે, આ મંદિરનો મહિમા શું છે, ઇતિહાસ શું છે, ક્યારથી આપ અહીંયા સેવા પૂજા કરો છો એ જરી અમારા દર્શકગણને બતાવશો.
કરીશું. મારું સાહેબ, અમે અહીંયા આગળ અમારા ફાધર બહુ પ્રાચીન કરીબન એકાવનની સાલથી પહેલાંના અમે પૂજા કરીએ છીએ અહીંયા આગળ. અને જ્યારે આ હનુમાનજીની મૂર્તિ અહીંયાથી પ્રગટ થઈ હતી ત્યારે અહીંયા આગળ એની ઉપર બિલકુલ ઝાડો અને જંગલને અંદર મૂર્તિ અંદર હતી. ત્યારે પછી અમારા પિતાશ્રીને સપનું આપ્યું. અમારા પિતાશ્રી આવી અને એની સાફ સફાઈ કરીને અહીંયા પૂજા કરવા લાગ્યા. પૂજા કરતાં કરતાં પછી એમને પ્રગટ થયા. પ્રગટ થઈને પછી એમને લઈ જતા હતા આપણે જબુગામ રેલવે સ્ટેશન ઉપર. પણ રેલવે સ્ટેશન લઈ જવાના કારણથી જેમ ખોદે તેમ આ મૂર્તિ પૃથ્વીમાં જાય છે. હવે પૃથ્વીમાં જવાથી આ મૂર્તિ હટી શકી નહીં, તો અહીંનો અહીં જ રહ્યા છે. તો અમારા પિતાશ્રીએ પૂજા કરવા લાગ્યા. એ વખત બ્રિટિશ ગવર્મેન્ટનું આપણે રાજા રજવાડીનું રાજ ચાલતું હતું. ત્યારે ઉદયપુરના રાજાજી હતા, તે રાજા ચાલતા હતા એ બીજું હતું. ત્યારે એમને કંઈક તકલીફ હતી, તે એમનાથી અમારા પિતાશ્રી એમના પાસે આવી અને બે હાથ જોડીને એમને કંઈક નમસ્કાર કર્યા. પછી એમનું કંઈ દુઃખ દૂર હતું એ બધું દુઃખ દૂર કરી દીધું. પછી એમના હસ્તે અમારા પિતાશ્રીને બધું લેખ લખી આપ્યું હતું અને લેખ લખી આપ્યું અને એમના અમારી વંશ વંશાવલી આની ઉપર હજુ હાલ તક ચાલે છે. તો ગુલાબદાસ તુલસીદાસ અમારા પિતાશ્રીનું નામ. એમના મયત થયા પછી અમારે માતાશ્રી ગંગાબેન ગુલાબદાસ, પછી અમારા ભ્રાતા હતા જવાલા પ્રસાદ ગુલાબદાસ, એમના નામે થયું. અને આ સુધી અમે અમારા પુત્ર પરિવાર સહિત અમારી વંશ વંશાવલી આ મંદિર ઉપર ચાલે છે. અને આજે કરીબન પચાસ વર્ષથી અમે આ પાર્થેશ્વર પૂજા અહીંયા કરીએ છીએ. હવે પાર્થેશ્વર પૂજા કરીએ છીએ અને ભક્તજનોનો અમને સહયોગ મળી જાય છે અને ભક્તજનો એની ઉપર શ્રદ્ધા રાખી અને એમના મનના મનોકામનાઓ પૂર્ણ થાય છે. પુત્રહીન ઈચ્છા કોઈ નિશ્ચય શિવ પ્રસાદ તે હોઈ, પંડિત ત્રયોદશી કો લાવે, ધ્યાનપૂર્વક ઓમ કરાવે. તો ભગવાનની ઉપર ભરોસો રાખી અને પુત્રવાળા એમની માનતા લે છે, એમની મનોકામના પૂર્ણ થાય છે. નિર્ધનને ધન આપે છે અને મનની મનોકામના જે ધારે છે ભક્તોને એમનો મનો મનોકામના પૂર્ણ થાય છે. વત્તા જે કંઈ ભક્તો આવે છે અને છેલ્લા દિવસે કરીબન પચાસ વર્ષથી અમે આ કરતા આવ્યા છીએ, પિસ્તાલીસ પચાસ વર્ષથી, અને છેલ્લા દિવસે ભક્તોની સહયોગથી ધામધૂમથી આને ઉજવવામાં છે, પ્રસાદી પણ થાય છે અને ભક્તોનો સહયોગ મળીને એનું વિસર્જન પણ અમે કરીએ છીએ. અને આ સુધી અમે ભક્તોની સાથે ખૂબ પ્રેમથી અને ભક્તો ખૂબ અમારી ઉપર દયા દ્રષ્ટિ રાખી અને આ કાર્યને ઉજવે છે.
તો આ જે મેરિયા હનુમાનજીનું મંદિર છે મહારાજ, તો અહીંયા જે પાર્થેશ્વરની પૂજા થાય છે તો મહિનામાં શ્રાવણ માસ દરમિયાન કેટલા પાર્થેશ્વરની એ થતું હશે?
અને હા સાહેબ, આ પાર્થેશ્વર એવી રીતે છે કે એના નવ ગ્રહો હોય છે, નવ ગ્રહોના અલગ અલગ બને છે, કોઈ યંત્ર અલગ અલગ બને છે. રવિવારે સૂર્યનારાયણ ભગવાન બનાવવામાં આવે છે, સોમવારે નાગફાસ બનાવવામાં આવે છે, મંગળવારે ત્રિકોણ બનાવવામાં આવે છે અને બુધવારે કાચબો બનાવવામાં આવે છે, ગુરુવારે ચતુર્કોણ બનાવવામાં આવે છે અને શુક્રવારે પંચકોણ બનાવવામાં આવે છે અને શનિવારે રામનું ધનુષ બને છે અને પછી પાછો રવિવાર આવી જાય છે ત્યારે સૂર્યનારાયણ ભગવાનની આકૃતિ બની જાય છે. તો એની અંદર અલગ અલગ આકૃતિઓ બનવાથી કોઈ કોઈ દિવસ પંદરસો, કોઈ દિવસ બે હજાર, કોઈ દિવસ પચીસો, પાંચ હજાર એવા બાણ એની અંદર બનાવવામાં આવે છે. અને સવારે યજમાનનું નામ લઈ, ભક્તજનોનું નામ લઈ અને જેની પૂજા હોય એમની પૂજાનું નામ લઈ અને એમના સંકલ્પો કરીએ અને એની પૂજા કરીએ અને સાંજે એનું વિસર્જન કરી દઈએ. બીજા દિવસે પાછું એનું એના નામથી પૂજા કરીએ છીએ અને સાંજે પૂજા કરીને એમના નામનું સંકલ્પ કરીને વિસર્જન કરી દઈએ.
તો આ એક મહિના દરમિયાન કેટલા શિવલિંગ આ રીતે પાર્થેશ્વરના બનતા હશે?
હા, કરીબન એવાની અંદર સાહેબ કરીબન કરીબન અમારે લાખ સવા લાખ જેવું પહોંચી જાય છે.
એટલે સવા લાખ શિવનો શિવલિંગનો સંકલ્પ થઈ અને પાર્થેશ્વરની પૂજા અહીંયા થતી હોય.
શિવલિંગ શિવલિંગના થઈ જાય છે. અને નાના નાના શિવલિંગ બાર જ્યોતિર્લિંગ એ અલગથી બનાવીએ છીએ પાછા. એ બાર જ્યોતિ જે જ્યોતિર્લિંગો આવે છે એ એકસો એક, એકસો આઠ, એકસો એકાવન, એકાવન જેવા જેવો જેવો સમય હોય છે એવો બનાવી દઈએ છીએ. વત્તા એની બીલી પણ બનાવી છે, બીલી પણ સવા લાખ સવા લાખની આસપાસમાં બીલી પણ ચડી જાય છે.
તો આ વખતે એવું જોવામાં આવ્યું હતું કે આ જે હનુમાનજી છે, એવું કહેવાય છે કે રુદ્રનો અગિયારમો અવતાર છે, ત્યારે આ હનુમાનજીને તમે એક શિવનું સ્વરૂપ આપવાનો પ્રયત્ન કર્યો હતો, તો એ કેવી રીતે એવી સ્ફૂર્ણા થઈ હતી કે ભાઈ આ જે હનુમાનજી છે અને શિવનું સ્વરૂપ આપીએ, અને ખરેખર એના જે વાત હતી એ ખૂબ જ આજ લગીને કોઈ જગ્યાએ આવું દેખવામાં આવ્યું નહીં કે ભાઈ જે હનુમાનજી છે અને શંકર ભગવાનનું શિવનું સ્વરૂપ આપ્યું હોય, તો આ તમને કેવી રીતે સ્ફૂર્ણા થઈ કે આવું કંઈક કરવું છે?
હા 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 હા, નથી એમની બલ બુદ્ધિ વિદ્યા દે મોહી હરહો કલેશ વિકાર. હનુમાનજી આપણને બુદ્ધિ આપી છે અને અગિયારમા ઋતુનો અવતાર છે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા અસબર દીન જાનકી માતા. ભગવાન માતાજીને જ્યારે એમને એમનો વિજય થયો તે ગયા માતા જાનકીજી એમને એ વરદાન આપ્યું હતું. એવી રીતે આજે એમના ચરણોમાં આપણે રહીએ છીએ અને એમના ચરણોથી એ જ આપણને પ્રેરણા કરવા વાળા છે, એ જ પ્રેરણાથી આપણે આગળ આ કાર્ય કરીએ.
ત્યારે આ છે મેરિયા હનુમાનજી મંદિરનો ઇતિહાસ કે જે આપને તસવીરમાં જે હનુમાનજીના દર્શન કરીએ છીએ એ સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે કે જેને અહીંયાથી બીજી જગ્યાએ લઈ જવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ એ મૂર્તિ અહીંયાથી ખસી જ નહીં.
મંદિર મૂર્તિ છે,
એટલે કે હનુમાનજીની પણ એવી ઈચ્છા છે કે મારે આ જ જગ્યા પર સ્થિર થવું છે અને આ જ એ કરવું છે કે મારે અહીંયા જ રહેવું છે. આ વાતની જ્યારે છોટાઉદેપુરના રાજા સાહેબને જાણ થતા એમને જે આ મંદિરના જે જે જેમને મૂર્તિ સ્વપ્નમાં આવી હતી એમના વંશ વારસો માટે આ મંદિરને લેખિતમાં આપ્યું છે કે આની સેવા પૂજા કરવી તમારે જ છે.
જીર્ણોદ્ધાર.
ત્યારે આ મંદિર ખૂબ જ પ્રાચીન છે. ત્યારે એક મહત્વનો પ્રશ્ન એ છે કે આ મંદિરે આવવા માટે એક ખૂબ મોટી અગવડ પડે છે, રસ્તાની ખૂબ મોટી સમસ્યા છે. આવવું હોય તો એક પગદંડી રસ્તો છે. ત્યારે આજે આ પવિત્ર દિવસ છે ત્યારે શું કહેવું છે તમારું કે આ રસ્તો જે નથી તો ભાવિક ભક્તોને જે અડચણ પડે છે તો એની માટે શું આયોજન કરી શકાય?
અમને સાહેબ એમાં એક આયોજન કરવાનું હોય છે કે અમારી એ ઈચ્છા છે કે ભગવાન એની કંઈ પ્રેરણા થઈ જાય અને ખેડૂતો છે આગળ, એ ખેડૂતોને એમની જો ઈચ્છા થઈ જાય પ્રભુના પ્રત્યે ધાર્મિક રીતે અને આ જે રસ્તો બની જાય અને આવા જવાને ભક્તોને પણ સુવિધા થઈ જાય, સર્વને સુવિધા થઈ જાય, તો એવું કંઈ અમારી ઈચ્છા છે કે સર્વ ભક્તો મળીને પણ એનું કંઈ કાર્ય કરી શકે છે. અર્થાત એ લોકો આપી દે રસ્તો અમને તો બહુ સારામાં સારું, આપણે આવા જવાના ભક્તોને સર્વને શાંતિ થઈ.
તો આ છે મેરિયા હનુમાનજી મંદિરનો ઇતિહાસ. અને આ પ્રાચીન મંદિરે જ્યારે દર શનિવારે અહીંયા વિશેષ રૂપે હનુમાનજીની સેવા પૂજા અર્ચના થતી હોય છે. આ મંદિરની બાજુમાં જ નવગ્રહની પણ સ્થાપના કરેલી છે. ખૂબ જ પ્રાચીન એવા શિવલિંગ પણ આવેલા છે. અને મંદિરની પાછળની ભાગમાં ઓરસંગ નદી કલકલ કલકલ વહેતી હોય છે. આગળની સાઈડે મેરિયા છે. ત્યારે આ સંગમ તટે આવેલું એ મંદિર જ્યારે પણ સમય મળે ત્યારે એક વખતે મુલાકાત લેવા જેવું, અવશ્ય મુલાકાત લેવા જેવું છે. અને આ ચમત્કારી જે મંદિર છે કે જેનાથી એવું કહેવાય છે કે તમે જ્યારે જ્યારે આ મેરિયા હનુમાનજી પાસે કંઈ પણ માંગ્યું હશે ને, ત્યારે એમને એમની ભક્તોની મનોકામના પૂર્ણ કરી છે. ત્યારે જીવનમાં એકાદ વખત પણ આ મેરિયા હનુમાનજીની મુલાકાત લેવા જેવી છે. આપ જોતા રહો CHHOTA UDEPUR VIEW.